તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. હવે જઈએ છીએ મારા કાકાજીના છોકરાનો ખોળો ભરાવાનો, ત્યાં જઈએ. તો બધા વિડીયો બન્યા રહેજો. જય સીતારામ. તો મિત્રો, જો અમે હવે ઘરેથી નીકળી ગયા છીએ. હવે
ભાઈ, જઈ રહ્યા છીએ અમારા કાકાના ઘેર. હવે આજે એ પ્રસંગ છે શ્રીમંતનો, બરોબર પ્રસંગ છે, તે પ્રસંગમાં જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ બીજો વિડીયો મોકલ્યા રહેજો.
તો મિત્રો, હવે અમે ચાણસ્મા પહોંચવા થયા છીએ અને રસ્તો બહુ ખરાબ છે. નવો રસ્તો બને છે. જો, નવો રસ્તો બને છે. એટલે ચાણસ્મા પહોંચવા થયા છીએ. તો મિત્રો, જો હવે દાઢી કરાઈને આવે રા. હું કંટાળી ગઈ ગાડી બેહી બેહીને. જો હવે આવે રા દાઢી કરાઈ.
બેહી જાઓ, હા.
અંદર કેટલો બફારો મારે.
હા, બેહી જાઓ, બોલાવો.
હવે બેહી જાઓ, કેટલું મોડું કર્યું.
ચાલુ કરો.
એસી ચાલુ કરું તે.
10 કિલોમીટર છે.
ચાલ ના ને યાર, અહીંયા તમે દાઢી અત્યારે જ સુધી તમને.
તમારા ઘેર જતા સારું, હોટલમાં.
હા, હેડો, બેહો જલ્દી.
ચાલુ હો.
તો મિત્રો, જો આને પૈડિયા કહેવાય. થોડું નજીક લાવો.
ટોલા, ટોલા.
આને પૈડિયા કહેવાય. આ હડકાય આ હે.
હા, તોડી લાય.
લાવ, લાવ પણ. આ હડકાય વાવરી એના પૈડિયા જો. આ પૈડિયા કહેવાય. આ પૈડિયા બહુ ખાધા હો અહીંયા ને, મેં નહીં ખાધા.
આ બધા ખાધા.
કેવા લાગે? ના, ખો હે. આ મસ્ત લાગે, આ ખાવજે.
હા, ખાઓ, ખાઓ.
તમે ખાવીએ? ગરે ગરે લાગે. અમે આ બહુ ખાધા, જાડો જાડો. હવે ખાધા, ખાધા.
ભાઈ કે નહીં ખાતા.
ખાધા તા. પેલા ખાધા. પણ તમારે એટલા નહીં ખાધા, થોડા ખાધા. થોડા જ ખાધા, મેં એટલા બધા નહીં ખાધા. તમે કે પૈડિયા બહુ જ ખાધા. પણ આ બહુ મસ્ત ગરે લાગે, ગરે ખટમીઠા લાગે યાર, લીલા રે ને ખટમીઠા લાગે અને હુકાવે ને ગરે મસ્ત જેવા લાગે. તમે ખાજો કોક દી, મજા આવશે. તમારો
વડવા હોય અમારા રેડિયો હોય.
કઈ રહ્યો બિહારીલા.
હા, હા.
મારા હારા ની અને મિત્રો, તો અમારા કાકાજીનું ઘર આવી ગયું. અમે જ્યાં શ્રીમતમાં આવ્યા, મારા કાકાજીના છોકરાને વહુને શ્રીમત હે, એને શ્રીમત કરવાનું હે, તે અમે આવી ગયા છીએ તારે. જો અહીંયાનું ગામ શેરપુરા, આ શેરપુરા ગામ. હા, નિશા, નિશા રહી. ગામમાં આવી ગયા છીએ હવે. કેટલા વાગે આવ્યા આપણે?
10 વાગે. કલાક લેટ પડ્યા.
જય સીતારામ. હા, મજા.
રાજપુરથી જો યાર. હા, ઉતારતા ઉતારતા આયા એટલે. જો મિત્રો, તો પોકી જવા કાકીજી, કાકીજી આવું હે, અમાર ફઈજી આવું. આ અમાર ફઈ, આ મોટા ફઈ, આ વચ્ચે આવથી નેના. તો મિત્રો, આ અમાર ફઈ છે, અમાર ફઈ છોકરા, અમાર ભાભી છે. હા, ને મેં તો પીધું પીધું પીધું, ઓ પીધું. અમાર ખાવું ના કરી બધા એ રસોઈ જો. આ અમાર કાકી. હા, ગરદા, આ ગરદાણી જો, આમના છોકરા ખોળો ભરાવે એટલે આવે.
આ જો, અમારા કાકા, આ ભાઈ છે અમારા, એ આ અમારા કાકી, જબર જાડો અમારા કાકી, અમાર બોન છે. અરે વાહ, આ ભણા ભાઈ અમારે.
વીડિયો ઉતારે હો.
હા, વિડીયો બધા અમારા ભણા ભાઈ રહે.
આ બહુ આ બધા
સર શું કહું?
બે વાત કરે, બહુ વાત કરે હી બે. લાસ્ટ તો આગી લ્યો.
હનુમાનજી અમારા વડવા બેહાડેલા, અમારા દાદાઓના દાદા હે. જય હનુમાન, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ. હા, મારા હનુમાનજી, જય દાદા, જય દાદા.
અમારા હનુમાન દાદા હે.
પગ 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 બળી ગયા, પગ બળી ગયા, બળી ગયા. આ આપણી ચોથી પાંચમી પેઢીના હશી, પાંચમી પેઢી વાળા બિહારે હશી. આ થોડી સુવિધા બનાવી છે, રહોડું વહોડું કરવું હોય, રાત કોરો કરવો હોય એના માટે
આવી શું શેનો રૂમ હે?
એ હોલ બનાવ્યો. રહોડું બહોડું કરવું હોય, કોઈ એનો પ્રસંગ કરવો હોય ને એના માટે હોલ બનાવ્યો.
મારે બોગરો વસુ. હેડો શેરડીનો રસ પીવા.
લીધો મસાલો.
ઓ લીધો ને મસાલો. ભાઈ પાય પાડી હોય તો આ બધું એક જ રૂમ તો હે. હેડો શેરડીનો રસ પીવા. અમે તો જે શેરડીનો રસ પીધા વગર તો આવીએ જ નહીં.
<laughs>
શેરડીનો રસ તો પીએ જ.
ગરમીનો હારો, ગરમીનો હારો.
ગરમીનો હારો. લાવો તમારે.
વાતો કર, અમે શેરડી રસ પીએ.
હા, ભાઈ નાકમાં પૈસા, નાકમાં પૈસા જ નડી હમણાં મારે.
સીધા આ રીતના વિડીયો ઉતારે છે કે જો મિત્રો શેરડીનો રસ પીએ, દિવ્ય ભૂંગળી આ રીતના ભરાઈને ખાલી કરી દીધો પાછો.
હું તો ઉતારવા રહી છે પણ.
એટલે વાતો કરવાની.
થાકી ગયા બોલો. જ્યાં તાર તો છે આમ ટકાટક થઈ ગયા હતા ના આ બે ત્રણ બે ત્રણ આવી ગયા. હવે ઘેર આવી ગયા મિત્રો, બધું પતાઈ
ઘેર આવી ગયા.
ઘેર આયા. હવે જો થાક્યા, જબરજસ્ત થાક લાગ્યો. હવે પાણી પાણી તો પો.
આવી ગયો.
કોણ પાણી પાસે પાણી પાણી લાવો ના. હા, બાટલો લાય, બાટલો. થાકીને લૂટપૂટ થઈ ગયો બોલ. જાવું તો સારું લાગે.
ઘેર ગઈ ગયા, ઘેર ગઈ.
કે ગઈ ગયા હા.
ગરમી પણ જેવી પડે મારા.
માથું ને બાથું ચડી ગયું.